ભાઈ આયો મારો, જોવા.
હા બોલ. એ પોણી બોણીની વાત નહીં કરવાની. અરે હું જમીન લેવા આવ્યો તો તને આલી હતી, મારું મૌન રાખ્યું તું. અરે ના આલુ પોણી, મેલ ફોન આમ નહીં મળે પોણી બોણી આમ ફોન મેલ. જમીન આલવી ના નહીં અને પોણી લેવું હ. જમીન નહીં આલે તો તો પોણીનો એક સોટો નહીં આલું, એને તો ખબર હ. આ જો આટલું પોણી આવે આખા ગામમાં આપણા જેટલું કોના જોડે. આ પોણીનો ધોધ જુઓ, આ કૂવો જોવો, પોણી નેઠા નહીં કોઈ દાડો, એટલો મોટો કૂવો આપણા જોડે. આ મશીનો, આ કુવાઓ બધું છે, પણ હારું હમણાં કોઈની જમીન આવે નહીં હાથમાં. અને ઘર હોય નબળા ચાલે થોડા. અને ઉપરથી પેલો કોનિયો અને પેલો પોપટિયો આવી ગયા હતા પનોતી બે જણા જમીન લેવા. અને પચાસ પચાસ હજાર રૂપિયા લઈને આવેલા અને પાછા કે જમીન આલો અમારી. એટલે અમે કોઈ પૈસા જોયા નહીં. અરે યાર લોટ પૈસો નહીં હોય ને પૈસાનો પાવર તો એના કરતી મારા જોડે વધારે. અરે એ બધાને સાઈડમાં હાલ કરીને પહેલા નવી જમીન વિશે વિચારવું પડશે. હમણાં કોઈની જમીન પડાઈ હ નહીં. પેલું રગલાનો કેસ હ થોડો, એ લબડી રહ્યો થોડો, એના જોડે જમીનનું કોક કરવું પડશે. અઠવાડિયાનું રગલાન પોણી તો આલ્યું નહીં, બરોબરનો પજર્યો હ અને એરોને બરોબરનો કર્યો. જમીન તો નહીં લેવાની હ. ફોર્મમાં અવસર આવે એટલે જમીન તો આપૂરતી હાલશે, એને પૈસા આલે ને જમીન તો આપૂરતી હાલશે. પણ હાલ એ બાજુ ઓટો તો મારતા હોઉં, જમીન તો એનો હાલશે હાલશે ને હાલશે જ.
હા, લસકો જોવા નીકળ્યો તો લસકો તો હારો થયો છે. પોણી વાળા હેરાન કરી છે, પોણી વાળા હારા હેરાન કરી છે. ભૂરિયો વધારતો અઠવાડિયાથી ફોન કરું પણ લસકામાં હમણાં તો પોણી આવતો ને ફોન બીજો તો કટ કરી દેવાનો પાહો. હું તો ફોન લગાવો તો ફોન બીજો તો કટ કરી દેવાનો. તોય મેં તો ગમે ત્યાંથી લાઈ લાઈ પોણી તો પાવું લીલું તો રાખવું પણ પાક એના વાજે થોડો સોરાય. પણ મને એનો હેરાન ચમ કરે ખબર પડતી નહીં. હા હારી હારો ભૂરો.
અલ્યા આ તો આ ચુકલો લીલું. અલ્યા અલ્યા આટલું લા પોણી લાયો તો લાયો છો, આટલા તો મારું જ પોણી ચાલે, પણ આ તો આવ્યો નહીં. અરે ભાઈ લાયો તો લાયો તો અહીં. હારો રગલો રે ને કારીગર માણસ હ, ચોકનું ચોકથી સેટિંગ તો પાડી જ દે હ. મારા આખા આઈડિયાની પથારી ફેરવી નાખી. હવે શિખર શું કરું હું? પૂછવું પડશે, લાયો છો અહીં પોણી હેરો.
હરખું કર્યું. આ કૂતરો મારા દિયોર તાટપત્રી હતી એ ફાડી નાખી. હવે શું ઢોકવાનું હવે? એટલે આ લંગડો તો આવે.
અરે બોલો રઘુભા, રઘુજી બોલો.
અ હાય હાય, શું રખડી આવ્યો
અરે તમારે જોડે જ આવતો હતો,
એવું? બે વાર હતા ખાટલો ઢાળી.
ફરતો ફરતો આવી જશે તરે છે તરે.
ના ના, બરોબર બરોબર. શું કોમ પડ્યું તે?
અરે ભેગો થવા ના આવવાનું હોય, કોમે જવાનું હોય ખાલી.
ના એટલે તમે ચો કોમ છે નેકરો પા,
અરે નવરા પડ્યા હતા ત્યાં આયા.
તમારા કોમ તો મને ખબર પડે.
અરે
બેહો પૂરા ભાઈ, બેહો બેહો.
હા, પોણી બોણી મંગાવો દે.
હા, પોણી પીવો?
હા
તમે ચો પોણી આલો ક્ષેત્રોમાં, ભાઈ પોણી પાઈએ તમને. પોણી ચમ બંધ કરી કાઢ્યું? અઠવાડિયાથી તમે ફોન કરું હું, આમ આડોળું નહીં જોવાનું, આમ જો.
અરે યાર આટલે પોણી તો આલીએ બરોબર. હા હા પોણી લાયા તો આટલું લીલું તો કર્યું
હા, તમને ખબર તો હું ગમે જેવું સેટિંગ કરવા માસ્ટરો ગમે ત્યાંથી પાડતી. હું એવું થોડું તો કે તમારા પાસે તમે બંધ કર્યું તો હું મારે કરવું તો પડે. મારે લસકો હતો, આ ઢોર ને બોર, એટલે મારા પાસે લીલું તો રાખવું પડે ને.
બરોબર, એટલે લાયા છો અહીં.
એ બધું તમારે શું જોવાના આવે? લાવ એટલે ઘણું થઈ ગયું.
હા તો મારા દિયોર માસ્ટર ચોકના ચોકથી તો લાવી જ દે પોણી, પૂછવું તો પડશે લાયો છો અહીં.
બાપુ એકલા એકલા
અરે યાર કોઈ નહીં પૂછતો તો કયો કે ચોહી લાયા પોણી.
અત્યારે નેરો નહીં જતી, સેટિંગ પાડી દીધું નેરમાંથી.
ઠેઠ નેર નેર અમુક લોબા પડ્યા અને ઓય અમારા વિશે કોઈ વિચારતું નહીં એમ.
હા, તમને પૈસા લે, ફોન કરે તો ફોન ના પાડો. હું શેર આગળ પેલી ચોકડી ની પતિ ચેક એથી સેટિંગ કરીને ડાયરેક્ટ મારા ક્ષેત્રમાં વાળ્યું, ડાયરેક્ટ સેટિંગ કરીને.
ચોકડીથી લાવ્યો ને અહીંથી લેવા જોડ આવે, પણ એને તો ખબર હે લઈ લેવાની. હા પોણી બોણી બને હોભળો કે અવસર આવ્યો તમારે તો
હા, અવસર તો આવે જ ને, ચમ ના આવે?
ખર્ચો કરવાનો છે, ઉતારવાનો છે ભાઈ ગામમાં ખર્ચો તમારા
તે અમાર જે છ ખર્ચો કરશું એવું હતો.
કરવાનો છે પાંચ દસ લાખ રૂપિયા ખર્ચો.
હા, દસ કરે પચાસ કરે, તમારે તો જોવાના આવે.
પૈસા લાગે પડ્યા પાર્ટી જોડે હો.
પરે ના પરે તો કરશું ખર્ચો વળ્યો.
તે પડ્યા હોય ના હોય તો માગજો ભાઈ, આપણે આલી છું એમ તો પૈસા આલો એમ તો આપણે કોઈ પાછા પડતા જ નહીં. જો વ્યવહારના વ્યવહારમાં કોઈ પૈસા આલો પાછા પડતા નહીં.
એટલે જમીન ઉપર
તમે જુઓ તો લઈ જજો એમ તો.
તમારો વ્યવહાર ખબર મને.
એટલે યાર જમીન પર હાલશું બીજું
હવે એટલે મને ખબર, એટલે તો કીધું મને ખબર હતી તમારો વ્યવહાર.
એવું હોય એમ.
પણ હું તમને હો વાતની એક વાત કહી દઉં પહેલી જ કે હું આખા ગોમ તમારા પાસે જમીન વેચીએ, બરોબર?
હમ
હું જમીનને કટકોય ગીરવા મેકવાનો નહીં. મારા અવસર જેવો તેવો ગમે તેવો કરવો તો કર્યો, હારો કર્યો તોય ને જે માપના પૈસાનો કર્યો તોય જમીન ગીરવા મેકવાનો નહીં, બરોબર? હું બધું સેટિંગ પાડતા આવડે મને.
મારો દીવો રાતે જમીન મેળવા ના પાડવાની, જમીન પડાવી તો પડાવી સમજો, પોપટિયા વાળું કરવા દે. હા મેલો ને બધી સાર જમીન જમીન તમારે પૈસા લેવા હોય તો આવી જજો ને.
બોલો તઈ
હું કહું, અરે હોભળો હોભળો, તમને ખબર તમારું ખાનદાન ચેવું, રજવાડી ખાનદાન છે તમારું.
આ તો જોઈશું, જરૂર હોય તો કોઈ. બોલો. હા તો ખાનદાની કુટુંબ તો છે જ ને.
અને હોભળો, આખા ગામમાં તમારી પેટીઓ વખણાય પૈસા ઉડાડવા માટે ખાલી. હવે બે બે લાખનો તમે વીવો કરશો ને તો ચા ખાઈ ચોટ્યું રહે યાર.
તો ખબર
દસ લાખ રૂપિયાનો વીવો કરો, અવસર કરો, પૈસા લઈ જાઓ, લોટ પડ્યા. પૈસા અમુ નહીં જોવાની, બાપાની ઇજ્જત અમુ જોવાની કે જે ઇજ્જત યુવાને બરકરાર રાખી ને એ આપણે રાખવી પડે.
હા તે અવસર કરવાનો જ છે, અવસર કરવાનો જ છે, પણ જમીન ગીરવા નહીં મેકવાની. ખાલી પૈસા અવસર વાપ અવસરમાં પૈસા વાપરવાના જ છે, બધું કરવાનું.
જમીન તો તારે મેળવી પડશે. મારી તો એક જ સલાહ રઘાબા કે હું તો વડીલ હું, તમને એક જ સલાહ આલું કે જમીન તો તમે ફરીથી એમ લઈ લેહો, પણ અવસર તો જીવનમાં એક જ વાર આવે અને એ તો તમારે હારો કરવો પડે.
હા હા
ચાર વસ્તી ચાર લોકો વાતો કરે હો અવસર કરવાનો, આપણે ગામમાં વાહ વાહ ઉડવી જોઈએ.
તે હારો જ કરવાનો અવસર તો.
હું તો વડીલ વડીલ એટલે મારે તો ખાલી તમને સલાહ આલવાનું કોમ હા.
ચાર ને ચાલીસ જણ વાત કરશી.
એટલે હું નીકળું, પૈસાનો કોઈ કોમ પડે તો ગમે તારે ફોન કરજો.
ઓ કશો હતો નહીં, કશો હતો નહીં, જો સાચવીને જજો,
આ ભૂરો હજી આ ભૂરો હજી હા, તમારે પૈસાની તો ચિંતા નહીં, વાંધો નહીં આવે.
કશો હતો નહીં. આ મારો દેવ ભૂરિયો આખા ગોમના વેટા કરીને બનાવી ગયો અને મને મને બનાવાયા રગલાને. એને ખબર નહીં ને દસ હપ્તા લેવા પછી રગલા બનાવતા.
હારું રગલા જોડે જમીન પડાવે તો જો તો પણ કોઈ મેળ આવે એવું લાગતો હ નહીં. મગજ મજબૂત મગજનો માણસ હ, કોઈ મેળ આવે એવું લાગતો નહીં, જમીન તો છોડે એવું લાગતો નહીં. સારું અઠવાડિયાથી ખાવાનું ગમતું નહીં, માથું ચડેલું ચડેલું, ટેન્શન બધું કના કારણે? આ બધું પેલા પોપટીઓ કોન્યો જણના આયા ને તાનનું થાય બધું. ઈવન તો હું નહીં મેલું, ઈવન તો હું નહીં મેલું. ઈવન તો બે જણાને હે ને, ઈવન તો જમીને પડાઈ લેવાની, પૈસા નહીં હાલવાના. હવે ઈવનની જમીન તો મારા હાથમાં છે ને, ઈવનને ચો ખબર છે ભૂરો છે. કંથરાઈનું ઝાડું તો એક વાર છૂટી જાય, પણ આ ભૂરાના હાથમાં એટલું કદી છૂટતું નહીં, એને ચો ખબર છે. એ બે જણા તો હું ટસકે લડાઈ મારે ટસકે, અને બે જણા એકબીજાના ઘેર જાય નહીં એવું કરીને મેલે હું. આ ભૂરો છે, ઈવનને ચો ખબર છે.
અરે કોણ છે?
અરે કોણ છે? અલે ભૂરાબા, આવ.
કોના એ બાજુ? અલે
અલે આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
આમ તો શાંતિ છે કા?
બસ શાંતિ છે. શેમ તે આ બાજુ મારા ઘેર આવવું પડ્યું તમારે?
અરે નીકળ્યો તો કોક ખૂબ કોમ હતું, આવતો જવું કો.
હા, એવું છે એમ છે કે? બેહો બેહો.
હા બોલ, શાંતિ હે ને?
હા, શાંતિ છે. હા, થોડા આડા પડ્યા હતા, ખેતર મોની આવ્યા હતા કોમ કરીને બેઠા હતા. બોલો બોલો, તાન ચમ આવવું પડ્યું આપણે ઘેર?
અરે થોડી વાત હતી, તને તો વાત મળી હશે.
ના, મન તો હારી કોઈ વાત મળી નહીં યાર. એની વાત
હારું હેડ, કોઈ વાત નહીં, હેડ જવા દેતા.
ના કયો કયો, અમે ત્યાં આવ્યા છો તો કોઈક વાત લઈને આવ્યો કહેતા નહીં તમે યાર.
એક શરત રાખવી પડે તો કહું,
હા, મારો દમ લાગે છે શરત ને બરત બધું રાખવાની છે. હા, કયો ને ભાઈ, હેડો ને તમે કયો હોય સર કે પણ વાત કયો યાર.
મારું નામ ના આવવું જોઈએ કે મેં વાત કરી હતી એવું
હા, હવે નોમ યાર તમારું આવતું હશે નોમ.
નહીં આવે ને.
હું હતું લેવ લોકોને કેવું પડે બધા.
અલે તમારો તમે પેલા છૂટા પૈસા લઈને આવ્યા હતા જમીન છોડાવવા,
ઓહો, પોપટને બે આવે ને ગમે હમ
હા તે તમારે પોતાને આમ જમીન નહીં છોડાવી લેવી હવે
છોડાવવાની જ છે ને. ચમ હું થયું? તે દાડ આયા હતા પૈસા પૈસા બધું લઈને, પણ તમે એમ કહેતા કે તમારા તમાકુનો પાક બાકી છે, તે તમાકુ પાક પાકે એટલે અમે તમે પાછી આલશું જમીન, પાછા અમે તો પાછા આવતા રહેતા.
તો તારો તારો ભાઈ પોપટ હ, તમે છોડાવવા આવ્યા હતા પેલા જમીન પૈસા લઈને, એના અઠવાડિયા પછી મારા જોડે પૈસા લઈ જોઈએ, પૈસા લઈ જવાનું કહેતો હતો.
હા, હમ હમ પોપટિયો ના કે આવું યાર, હું વાત કરો?
હવે
અમે તે દાડ બે જણ નતા આયા સોળા માટે, અને એ તો પૈસા લેવા આવ્યો તમારા પાસે.
કોને પૈસા લેવા આવ્યો હતો?
એ
આ આ તો કહું તારો ભાઈ છે એટલે તને જાણ કરું, પૈસા આલે આલે પહેલા.
પોપટિયો હારો આવું કરી દે મારા, એટલો જ છે પૈસા લેવા માટે પોપટિયો જ હતો.
પોપટ તારો ભાઈ એટલે હે ને, આ તો તને જણાવવા આવ્યો તો મારા જોડે પૈસા પડ્યા ખાલી પચાસ હજાર રૂપિયા જેવું, અને એરો આ એરો લેવા આવ્યો તો બરોબર. મેં કીધું તારો અવસર આવે તમારે એટલે એરો લેવા આવ્યો છે પૈસા.
હા હા
પૈસા તારે જોતા હોય ને તો એટલા પચાસ હજાર પડ્યા બરોબર.
હા હા
એરો લેવા આવે એના પહેલા થોડા ઘણા લઈ જજે તો મળશે, ને મારા જોડે પૈસા હ નહીં.
મારી વાત તો તમારી આમ તો પણ પોપટ જ આવ્યો હતો. સાચી વાત હારું, મને નહીં મને આવતું હારું.
અરે મને ખોટું કઈ શું લેવાનું, તારી જમીન તને મળવાની.
ના ના, એ તો બરોબર.
હ
ના, તમે તો એ તો સાચું બોલો, બોલતા જશો તમે તો હું લે ખોટું બોલો
મારે નીકળવું, મારે મોડું થાય થોડું, બાકી પૈસા લેવાય ને તો વહેલા આવજે, ને હું બધા પૈસા પોપટને આલી દઈએ.
એવું છે એમ?
સારું બે ત્રણ.
સારું સારું, હેડો.
હા હું ભાડું ગાલ્યું પડે પડે લાગી જશે.
સારું સારું, પોપટીયો પૈસા લેવા જોઈએ તો હું મારા હારા બે ડોશીનો કલ્લો મેલીને લાવ્યો હું જેમ તેમ કરીને, અને એ પચાસ હજાર બીજા લેવા જમીન પર જતો રહ્યો તો જમીન ઉપર કેટલું દેવું બોજ વધી જશે. હારું, પોપટીયો એકલો જોયો છે પૈસા લેવા એમ મારો મને કીધા વગર, મને તો ખબર જ નહીં કોઈ વાત નહીં. હારું, વિચારવું પડશે આ વાત ઉપર તો. હારું,
કોનાની તો મોરલી વગાડી દીધી, હવે પોપટના પૈસા વેરી નાખવાના. એ દાડા બહુ કૂદકૂદ કરતો હતો પોપટીયો, એના હવે પૈસા વેરી નાખવાના દોતાળિયાના. અને એના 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 ધાબાના નળિયાના પતરાના તળિયા વેચી મારા ને એવો કંગાલ કરી નાખો એમ. બે જણને તો ટાસ્કે લડાવવાના.
મારા હારા કૂતરાના ભૂંડનો કોઈ ક્ષેત્રમાં મારે જ જવું પડે હારા.
એ પોપટ ઉભા
હા, હું બોલો બુરા બા, આવો આવો.
અને હું ચો હા ચો ફરા હતી તો
કોઈ નહીં, આ ક્ષેત્રમાં જતો તો યાર હો રાખવા.
ચોકી રહ્યો? હા,
ઓહો,
અરે હું તારું જીવન છે અલ્યા દોતાળિયા. હારા હારા ચમચી ચમચી લોહીને મુઠ્ઠી અટકા હજુ.
ચલો બોલો યાર,
અને પેલદાર તો આવ્યો તો મારા ઘેર જમીન છૂટી કરવા ભાઈને બે તો ઓમ આમ કૂદતો તો ધોકા લઈ લઈને. અને અત્યારે તો આમ આવા ચોકીઓ રહ્યા તમે.
જવું તો પડે જ કે તાણ.
અલે આ તો બધા કઈને કહેવાય નહીં, પણ હવે જવા દે ને.
ચમ હું થયું?
આમ તો એ દાડે બહુ કૂદતા હતા કે મારો ભાઈ મારો ભાઈ.
હા, તેવું કર્યું ને?
અલ્યા તને નહીં ખબર?
હા યાર, મને નહીં ખબર.
આ તો તને એકલાને કહું, એક શરતે કહું,
હા તે કયો.
કોઈને કહેવાનું નહીં તારે.
એટલે ના કહું યાર, એટલે સાચું વિશ્વાસ નહીં મારો પર, ના કહું.
સાચું નહીં કે? તમે તો એ દાડે એમ કહેતા હતા કે તમારે જમીન છોડાવી હ ને પૈસા નહીં લેવા.
હા, તે હોવ જ કે આયા તા કે અમે નતા આયા કે જમીન સોળા માટે તો આયા તા પૈસા લઈને.
અલ્યા તારો ભાઈ પેલો કોનો રહ્યો ને, એ તો પૈસા લઈ ગયો મારા જોડેથી પચાસ હજાર રૂપિયા,
હા, હું વાત કરો?
અને જમીન ઉપર લીધા પાછા.
અરે ના હોય એટલે કદી લેવા આવતો એને ડોશીનો કલ્લો વેચીને આવ્યો હન, હું પૈસા લઈને આવ્યો છૂટી કરાવવા.
અલ્યા તમારી જમીન તમારે છૂટી થાય એમાં મારે હું હું તો તમને જમીન આલવા માંગુ તો તારો ભાઈ પૈસા લઈ ગયો એમાં મારું કે તને ખોટું કહેવું પડે?
એટલે ના આવે યાર, માર ભાઈ આવતો હશે કદી પૈસા લેવા?
આવ્યો તો અને જા તારથી જે તકડવું એ કરી લે, ને તો હું પૈસા આલી દઈએ.
ઓય નહીં આલવાના ચોહે
હા, અને આલી દીધા.
હનો લઈ જાય રે.
એ તો તારે નીને જોવાનો.
હારું હેડો.
આમ તો હમ કરીને આયા હતા કે મારી જમીન, અને કૂદતા હતા પાછા પોપટની જેમ. ભાડા ભાડા વેચી ગો ભાડા.
અરે અરે ભૂરો હારો ચમ ઓમ કે હારો પૈસા લઈ ગયો આઈને, હારો કોનો તો કદી એવું કરે ના યાર. એમને તો ડોશી કલ્લો વેચીને પૈસા લાવે તો મને હારું હાડો થઈ પડશે હેડો જે હશે.
હા, પાણી બોણી મેળવા દે, નાવા દે. ઠંડુ હેમ બરફ જેવું પાણી હે, ગરમ પાણી મેકીને નાવું પડશે. એ એ બરાબર ભાઈ, બરાબર બરાબર. કેમ ભાઈ વધી નીકળ્યો છે તું?
ચમ ઓ ભાઈ
ના ભાઈ, તારો વધી નીકળવા નહીં જો ભાઈ હો ને, કે તારા ટોટિયા બોટિયા ભાગી ને તારા બધા હાથમાં દે.
તમને નહીં કરી લે.
એટલે મને મારી હો ભર કોઈથી તારે એકાવન નહીં. આ તને કહી દીધું.
તું મોટો ભાઈ એટલે તારા પર હાથ ઉઠાતો ને એટલે વધારે બોલે નહીં તું. ખબર હે હની ગરમી નીકળે મને,
મોટા અમને ખબર છે આ બધી પૈસાની જ ગરમી નીકળે છે તમારે.
તને બહુ આલા લાગે વધારે બોલે નહીં તું મોટો ભાઈ એટલે.
તાર આયા છો તે વાયકાન આ રસ્તા થઈને નીકળવાનું નહીં તારા.
નેકરે હું તો જાઉં કલે નેકરે જા,
આ એમાં તો બરીન બરીન તો હા સોડિયા જેવું થઈ ગયું છે તું.
બંધ થઈ જજે, બંધ થઈ જજે.
આ તને કહી દીધું તારો વચ્ચે નેકાર નહીં જો હોવા વાત નહીં એક જ વાત ભાઈ.
મને ખબર હે પૈસા વાલા લાગે તને, મને ખબર છે.
મારા મારા ગળા આગળ થઈને તારા નહીં નીકળવાનું. આખું ગોમ નીકળે ને ચાલશે. હેડ ઉપર હેડ અનક પરથી હેડ હેડ વંગર.
મોટો એટલે બોલતો નહીં તો બોલતો ના તો તારે
હા હેડ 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 ના હમણાં ફરી વાર હમણાં આ જઈને લઈ આવ્યા છે પૈસા પેલા પાહન જઈ હવે મારા ઘરા ખાતે ને કાઢી દીધું હતી.
વાલા લાગી ગયા પૈસામાં ખબર હે.
હા કરી ના કરું. અને હા તારો મારો તો યા લાકડો રિશ્તો નહીં કશું એ નહીં જા. હારા આવું એ ના કે તું એ ના આવતો મારા લાકડો મરી ગયો આમ તો જા હેડો થી આરામ પહેવા જ ના દઉં હોય.
ભૂરિયાના જેટલું પોણી બોણી તોય મને પોણી હમુરદું આવતો નહીં. મારા હવે કેનાનું પોણીનું સેટિંગ કરવા જવું પડશે, ડાયરેક્ટ વાળવું પડશે આમ કરીને. હારું હારું લગભગ પોણી આવતો નહીં.
એટલે કોક બોલો
બધું અઠવાડિયાનું પેલા
ભૂરિયો ભૂરિયો કોક બોલો.
અને હોપર બેના એવું ડુંફાડું ગાલ્યું હોય ને તે આપણા હાથમાં જમીન તો ચોય જી નહીં, જવાની નહીં. તું ખાલી હોપર પૈસાને તું વેત કર. મારા હાલ નબળું ચાલે થોડું અને ઘરહો હારા ચાલતા નહીં. તું એક કામ કર, તું હે ને ના હોય તો થોડા પૈસા મોકલાય અને જમીનની તો તું ચિંતા ના કરે, એવી જમીન તો આપણા હાથમાં ચોય જી હ નહીં. અને તને રઘલાની જમીન લાવી આલવાનો વાયદો કરું, જા એ જમીન તને મળી જા. અલે આ પેલા પોપટના અને કોના તો એવા લડાયા ને ત્યારે કદી કદી કે કદી ભેગા નહીં થાય અને જોડે બેસે ને કંઈક બીજા વાતે નહીં કરે.
હા, પોપટિયાના કોંજીના હગ્ગા ભાઈઓ બે લડાયા ને મને જ લડાયા. મને હવે આજે ખબર પડી ને બે ભાઈઓમાં ખબર. હું તો હોશિયાર હતો એટલે જમીન ના વેચું ને પોપટિયાના કોંજે બે મને જ લડાયા. જો ભૂરા, હવે હું તારી દવા ચેવ કરું, તું આખા ગોમના લડાઈ મારે ને તો તારી દવા હું કરું હવે.